નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી માર્ગ અકસ્માતોની સિલસિલો વધ્યો છે. આટલું ઓછું હોય તેમાં માર્ગ અકસ્માતમાં જનહાનિ પણ વધી રહી છે, જેથી તંત્રના માટે અકસ્માત માથાનો દુખાવો બન્યું છે. ગતરોજ ખંભાળિયા ભાણવડ હાઈવે પર પૂરપા જતી કારે સર્જેલા અકસ્માતમાં દ્વારકા જિલ્લા ભાજપ મહામંત્રીના પરિવારજનો પગવાળા માનતા ઉતારવા જઈ રહ્યા હતા. તે દરમિયાન જિલ્લા ભાજપ મહામંત્રીના નાના ભાઈનું ઘટના સ્થળે મોત થયું હતું. જ્યારે બીજો એક અકસ્માત અમદાવાદના બગોદરા લીંબડી હાઈવે પર મીઠાપુરના પાટિયા પાસે કારને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી ખાઈ ગઈ હતી, જેમાં એકનું મોત અને 3 ઇજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી અનુસાર રાજ્યમાં સતત માર્ગ અકસ્માતોની ઘટનાઓ વધી રહી છે. આ સિવાય તેમાં જાનહાનિ પણ વધી રહી હોવાનું સામે આવી રહ્યું છે. ગતરોજ ખંભાળિયા ભાણવડ હાઈવે પર આવેલા ભૂતવડ મંદિરે માનતા ઉતારવા જતા રોડ ઉપર બેફામ કારે જિલ્લા ભાજપના મહામંત્રીના નાનાભાઈ 35 વર્ષીય જીતેન્દ્ર લાલજી નકુમનું ઘટના સ્થળે મોત થયું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.